અંદર જે રાજકીય લોકો છે એનો હવે Junagadhમાં પેસારો થયો છે. ક્યાંક ને ક્યાંક Junagadhમાં આવી અને અપહરણ કરી ગયા છે અને માર માર્યો છે, આવી ઘટના સામે આવી છે. શા માટે આવું શા માટે થાય છે? જ્યારે કાયદો અને વ્યવસ્થા જાળવવાની વાત આવે ત્યારે આવા ઘટનાઓ Junagadhની અંદર શા માટે બને છે? આજે Junagadhના લોકો ભેગા થયા છે અને આવેદન આપવામાં આવ્યું છે. શું વાત છે આપણે એ જ જાણીશું. આપણી સાથે એક વ્યક્તિ જોડાણા છે, એમને પૂછશું નામથી કે શું વાત છે, તમારા નામથી અને શું વાત હતી?
દેવદાનભાઈ મુછડિયા, જિલ્લા મહામંત્રી, સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ Junagadh જિલ્લા. આજરોજ અમે સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ Junagadh જિલ્લા દ્વારા Junagadhના નામદાર કલેક્ટર સાહેબ અને એસપી સાહેબને એક આવેદનપત્ર આપીને ગઈ તારીખ ત્રીસના રાત્રિના અમારા Junagadh જિલ્લા અનુસૂચિત જાતિ સમાજના પ્રમુખ ભાઈ શ્રી રાજુભાઈ સોલંકીના પુત્ર સંજય સોલંકીનું ગોંડલના ધારાસભ્ય ગીતાબા અને જયરાજસિંહ જાડેજાના પુત્ર Ganesh Jadeja દ્વારા Junagadhના કાળવા ચોકમાંથી અપહરણ કરી એને નગ્ન કરી માર મારી હથિયાર બતાવી અને એમનું અપહરણ કરી જઈ ગોંડલ જઈને એને માર મારી અને ફરીથી પાછા Junagadh આવીને મૂકી ગયા. આ બાબતે સંજય સોલંકી દ્વારા Junagadh એ ડિવિઝનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને પોલીસે પણ કલમ ત્રણસો સાત, અપહરણની કલમો, રાયોટિંગની કલમો, હથિયાર ધારાની કલમો અને એટ્રોસિટી એક્ટ મુજબ પોલીસે પણ ગુનો દાખલ કર્યો છે. આજે અમે તંત્રને રજૂઆત અમારી એ હતી કે ગોંડલની ગુંડાજની જે ગેંગ છે એ ગોંડલ તાલુકાની હદ વટાડી, રાજકોટ જિલ્લાની હદ વટાડી અને છેક Junagadh જિલ્લાની હદમાં આવી અને આતંક મચાવી જાય છે. તો આવી ગેંગોને સરકારે કંટ્રોલમાં કરવી જોઈએ, નહીંતર આવનારા દિવસોમાં ગુજરાતને બિહાર બનતા વાર નહીં લાગે. એટલે આજે અમે કલેક્ટરને અને નામદાર એસપી સાહેબને વિનંતી કરી છે કે આ જે અમારી મૂળ એફઆઈઆર છે, મૂળ એફઆઈઆરની અંદર ગુજસો કીટની કલમનો ઉમેરો કરવામાં આવે, સાથે સાથે આ દસ બાર જણાએ ગુનાહિત કાવતરું રચી અને સંજય સાથે જે વર્તન કર્યું છે એમાં પણ એકસો વીસ બીની કલમ લગાડવામાં આવે. અમે તંત્રને ગુરુવાર સુધીનો ટાઈમ આપ્યો છે. ગુરુવાર સુધીમાં તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવે, નહીંતર આવતા ગુરુવારથી સમગ્ર રાજ્યના દલિતો જ્યાં સુધી સંજય સોલંકીના આરોપીઓ પકડાશે નહીં ત્યાં સુધી આખા ગુજરાતના દલિતો જલદ આંદોલન કરશે એવી અમે ચીમકી પણ ઉચ્ચારી છે.
જે રીતે વાત કરવામાં આવે ક્યાંક ને ક્યાંક શાસક પક્ષ સાથે જોડાયેલા છે, એટલા માટે હજી સુધી અટક નથી થઈ. આપણે બીજા વ્યક્તિ છે એને પૂછીશું કે ભાઈ શું વાત હતી ને શું હકીકત છે?
જી, હકીકત તો પૂરા ગુજરાતની અંદર આ ખૂબ મોટી એક શરમજનક ઘટના બનેલી છે. ભારત દેશ આઝાદ થયો પણ આ દેશની અંદર એસસી સમાજ, એસટી સમાજ હજી આઝાદ નથી, આ ઘટના પરથી સાબિત થાય છે. અને આ હાલ વર્તમાન જે સમયની અંદર જે સરકાર છે, એ સરકારની અંદર આવા ગુંડાઓને હાચવેલી જે સરકાર છે, એ દબંગો ખુલ્લે આમ અમારા દીકરાઓના અપહરણ કરીને વયા જાય. અને એ પણ કોનો દીકરો? કે અમારી સમાજના જે પ્રમુખ છે. જો અમારા સમાજના એક આગેવાનના દીકરાની હાલત આવી થઈ તો નાના વ્યક્તિઓની હાલત શું હશે? તો આ લોકોની દબંગગીરી તો જે ભાઈએ કીધું એમ કે રાજકોટ જિલ્લામાં તો ખૂબ છે, પણ ત્યાંથી હવે Junagadh પહોંચી. તો આ દબંગગીરી આગળ ના પહોંચે એમ એ માટે અમે અનુસૂચિત જાતિ સમાજ અહીંયા એકઠા થયા છીએ. ગુરુવાર સુધીમાં જો આમની અટકાયત નહીં થાય, આમની ધરપકડ નહીં થાય, તો ગુરુવાર પછીના જે પગલાં છે એ એસસી સમાજ શું લેશે એ આ આ તંત્રએ કલ્પના પણ નહીં કરી.
જે રીતે વાત કરી કે સમાધાનની વાત આવે છે, ક્યાંક ને ક્યાંક સમાધાન માટેના ફોન પણ આવ્યા છે. આપણે જેમની સાથે, જેના પરિવાર સાથે ઘટના બની છે એમને જ પૂછીશું. જી રાજુભાઈ, કઈ રીતની વાત હતી અને કઈ રીતના ફોન આવે છે?
બનાવના સવારના પોણા સાત વાગે એક રાજકીય આગેવાનનો મને ફોન આવ્યો. એટલે મારે એ રાજકીય આગેવાનનો પારિવારિક સંબંધ છે, એટલે સંબંધના હિસાબે ફોન કરેલો કે ભાઈ તારે કોઈ તારા દીકરાનો કોઈ યાર માથા કૂટી. મેં કીધું કે ભાઈ જયરાજ jayrajsinh jadeja છે, ગીતાબા જાડેજા છે, ધારાસભ્ય ગોંડલ, એનો દીકરો મારા દીકરાનું અપહરણ કરી અને મારી પાસે મૂકી ગયા છે. તો મને કે પતાવી દે ને ભાઈ. એટલે મેં કઈ રીતે પતાવવાનું? પતાવવાનું એક જ સત્ય થાય કે મારા દીકરાને એને દીકરાએ માર્યો છે, એને એ બોલાવ્યો, હું એને મારી લઉં એટલે સમાધાન. તો કે પૈસા પૈસા, એટલે મેં કીધું પૈસા માટે આ કાંઈ કર્યું નથી.
જે રીતે વાત કરવામાં આવે કે પૈસા માટે નથી કર્યું, અત્યારે તમારા સાથે આખો સમાજ જોડાયો છે, તો જ્યારે સમાજની લાગણી તમારી સાથે જોડાણી છે ત્યારે શું કહેવું?
હું અનુજાતિ સમાજનો પ્રમુખ છું, અનુ સમગ્ર અનુજાતિ સમાજનો હું આભારી છું. જ્યારે સુરતથી, અમરેલી જિલ્લામાંથી, રાજકોટ જિલ્લામાંથી અમારા સમાજના આગેવાનો આવ્યા છે, એનો પણ હું આભારી છું. અને મારા સમાજે ગુરુવાર સુધીનું અલ્ટિમેટ આપ્યું છે, પણ મારું સમાજનું સમાજ પ્રત્યે મને લાગણી છે, હું સમાજને ચોવીસ કલાકનું અલ્ટિમેટ આપવાનું હતું, પણ ગુરુવાર સુધીમાં જયરાજસિંહના દીકરાને પકડવામાં નહીં આવે તો અમે સામૂહિક આખો પરિવાર, મારા ચાર દીકરી ચાર દીકરા, મારા દીકરાનો દીકરો, મારા દીકરાની વહુ અને મારી બે પત્નીઓ, અમે સામૂહિક Junagadhમાં બાબાજીના સ્ટેચ્યુએ આત્મહત્યા કરશું.
જે રીતે વાત કરવામાં આવી, રાજુભાઈ અત્યારે ન્યાય માટે લડી રહ્યા છે અને જો ન્યાય નહીં મળે તો આત્મવિલોપન પણ કરશે એવી ચીમકી ઉચ્ચારી છે. આપણી સાથે બીજા વ્યક્તિ જોડાના છે, આપણે એમને પૂછીશું કે શું વાત છે.
હું અમરેલીથી એડવોકેટ નવચેતનભાઈ પરમાર. આજે અમે Junagadhમાં કલેક્ટર સાહેબને, એસપી સાહેબને આવેદનપત્ર આપી અને ગુજરાતના પચાસ લાખ દલિતોની વેદના પહોંચાડી છે. અમે સરકારને ધ્યાન દોરવા માંગીએ છીએ કે લોકસભાના ઇલેક્શન ચાર તારીખે રિઝલ્ટ છે, એટલા માટે અમે થોડીક ધીરજ રાખી છે અને ચાર તારીખ પછી જો આ આરોપીઓને પકડવામાં નહીં આવે એક બે દિવસની અંદર, તો ગુજરાતભરના પચાસ લાખ દલિતો રોડ ઉપર આવશે ને તો ખબર છે કે અમને તખ્ત બદલ દિયા, તાજ બદલ દિયા. પચાસ લાખ દલિતોને કમ આંકતા નહીં. આ તમારા પ્રેસના માધ્યમથી અમે સરકારને સંદેશો આપવા માંગીએ છીએ કે રાજુભાઈ સોલંકી એકલા નથી.
તેત્રીસ જિલ્લાઓમાંથી અત્યારે અહીંયા આગેવાનો આવ્યા છે, એક એક જિલ્લામાંથી, અને તમામે નક્કી કર્યું છે કે ચાર તારીખના રિઝલ્ટ સુધી અમે લોકશાહીની થોડીક માન મર્યાદા જાળવી છે કે અત્યારે તંત્ર રોકાયેલું છે. છ તારીખે અમારો જલદ કાર્યક્રમ આપશું. અમે તો એવું જ નક્કી કરીને આવ્યા હતા અમરેલીથી કે અહીંયા કલેક્ટર કચેરી સામે અમે અન્નજળનો ત્યાગ કરીને બેસી જશું, પણ અત્યારે ચાર તારીખે જે ઇલેક્શનનું રિઝલ્ટ છે એટલા માટે અમે તંત્રને થોડોક સમય આપ્યો છે. એટલી સરકારને ખાસ વિનંતી કે પચાસ લાખ દલિત સમાજ તમામ તાલુકે તાલુકે જિલ્લે જિલ્લે રોડ ઉપર ન આવે એ પહેલા તમે આરોપીને પકડી લેજો.
જે રીતે વાત કરવામાં આવી દલિત સમાજની, પણ જ્યારે દલિત સમાજની વાત હોય કે કોઈ પણ સમાજની વાત હોય, હંમેશને માટે ન્યાય તો મળવો જ જોઈએ અને લોકશાહીની વાત આવે ત્યારે કોઈ પણ સમાજ હોય, ન્યાય મળવો જોઈએ, મળવો જોઈએ અને મળવો જોઈએ, આ એક જ વાત છે. અને આજે દરેક સમાજની સાથે રહી અને ચાલનારા નેતાઓએ પણ આ વસ્તુ વિચારવી જોઈએ કે આપણા પુત્રોએ આવા કરતૂતો ન કરવા જોઈએ, આવી પણ એક માંગ ઉઠી છે. જ્યારે આ બધી માંગોની સાથે Junagadhની અંદર નિર્ભય ન્યૂઝ દ્વારા અમે આ વાસ્તવિકતાનો અહેવાલ પ્રસિદ્ધ કરી રહ્યા છે. વધુ માહિતી માટે જોતા રહો નિર્ભય ન્યૂઝ. સાગર નિર્મલ, Junagadh.